વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર તેર ખંડેરાવ માર્કેટ પાછળના હંગામી દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરમાં ખંડેરાવ માર્કેટ પાછળના હંગામી દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા. ખંડેરાવ માર્કેટ પાછળ આવેલા ફ્રૂટ બજારમાં અવારનવાર વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ અને વોર્ડ ઓફિસર સહિત દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને પંદરથી વીસ જેટલી લારીઓના દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા. ખંડેરાવ માર્કેટ પાછળના ફ્રૂટના દબાણો અવારનવાર મહાનગરપાલિકા દબાણની ટીમ દ્વારા દૂર કરવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિ ફરી જૈસે થેની પરિસ્થિતિમાં જોવા મળે છે. તો દબાણ શાખા હજુ પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યું છે તેવું જોવા મળી રહ્યું છે.
આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ફૂલ બજારનું સવારમાં દબાણ કરવામાં અ, દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે અગિયાર સાડા અગિયાર વાગે બાદ સ- ખંડેરાવ માર્કેટથી અ, જયરત્ન ચાર રસ્તાવાળા રોસ રોડ રોડ અને ખંડેરાવ માર્કેટના પાછળના ભાગમાં લારી ગારલા અને અ, ક્રેટને એવા હંગામી દબાણો લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આશરે અ, પંદરેક લા પંદર વીસ લારી જમા લીધેલી છે. ત્રણ ટ્રે- અ, ટ્રક ભરીને સામાન જમા લેવામાં આવેલો છે.